નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં હવામાન પલટાની આગાહી વચ્ચે તાપમાન વધશે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર ફેબ્રુઆરીના અંત સુધીમાં રાજ્યમાં તાપમાન 38 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. તો 20 અને 21 ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે અને બેવડી ઋતુ પણ અનુભવ થશે. તો માર્ચની શરૂઆતમાં પણ હવામાનમાં વધારે ફેરફાર થવાથી જીરું, ઘઉં અને કેરીના પાકને નુકસાનની ભીતિ છે. તો રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ન્યૂનતમ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસથી 20 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેવાની સંભાવનાઓ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન યોજનામાં હવે 9000 રૂપિયા મળશે. તો રાજસ્થાન સરકારની જાહેરાત. તો રાજસ્થાન સરકારે ગઈકાલે નાણાકીય વર્ષ 2025-26 માટેનું બજેટ રજૂ કર્યું છે. તો આ દરમિયાન નાણામંત્રી દિયા કુમારીએ ઘણી બધી મોટી જાહેરાતો પણ કરી છે. તો રાજસ્થાનમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરવામાં આવ્યો છે. તો હવે રાજસ્થાનમાં આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક ધોરણે 9000 રૂપિયા મળશે. તો કેન્દ્ર સરકાર વાર્ષિક 6000 રૂપિયા આપે છે. તો આ ઉપરાંત રાજસ્થાન સરકાર તરફથી 3000 રૂપિયા આપવાની જાહેરાત કરાઈ છે. તો દોસ્તો, ગુજરાતમાં પણ આ યોજનાની રકમમાં વધારો કરવો જોઈએ કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પુરવઠા વિભાગનું ઓનલાઈન સર્વર ઠપ થયું. જ્યાં દોસ્તો, રાજ્યમાં સસ્તા અનાજોની દુકાનોથી રેશન કાર્ડ ધારકોને અનાજના જથ્થાનું વિતરણ કરવામાં આવતું હોય છે, પરંતુ રાજ્યના પુરવઠા વિભાગના સર્વરમાં ધાંધિયા હોવાના કારણે રેશન કાર્ડ ધારકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો સર્વર ઠપ થઈ જતા વિતરણ વ્યવસ્થા ઉપર ભારે અસર થઈ છે. તો ટેકનિકલ ખામીઓની ફરિયાદ ઉઠવા પામી છે. તો સરકાર ટેકનોલોજી પાછળ કરોડો રૂપિયા ખર્ચે છતાં પણ સર્વરના ધાંધિયા યથાવત છે. તો રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો વડોદરામાં એમજીવીસીએલના દરોડા, તો લાખો રૂપિયાની વીજ ચોરી પકડાઈ. જ્યાં દોસ્તો, એમજીવીસીએલની ચેકિંગના સ્ક્વોડ દ્વારા વડોદરા શહેરના સિટી સર્કલ હેઠળ આવતા વિશ્વામિત્ર ઈસ્ટ અને લાલબાગ વિભાગીય કચેરીઓના અનેક વિસ્તારોમાં વ્યાપક દરોડા પાડીને વીજ ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. તો આ વીજ ચોરી પકડાતા માફિયામાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. શિક્ષકોની ભરતી માટે મહત્વપૂર્ણ સમાચાર. તો ગુજરાતની સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી લઈને 8ના વિદ્યાર્થીઓની ભરતી માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો 13,852 જગ્યાઓ પર વિદ્યા સહાયકની જગ્યા ભરાશે. તો 20 ફેબ્રુઆરી એટલે કે આજે કામચલાઉ મેરિટ યાદી પણ જાહેર કરવામાં આવશે. તો ધોરણ 1થી લઈને 5ની 7000 જગ્યાઓ, જ્યારે ધોરણ 6થી લઈને 8ની 5000 જગ્યાઓ અને અન્ય માધ્યમોની 1852 જગ્યાઓ એમ કુલ 13,852 જગ્યાઓ ભરવા વિદ્યા સહાયક ભરતીની જાહેરાત કરવામાં આવી છે.
ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. દિલ્હીને મળ્યા ચોથા મહિલા મુખ્યમંત્રી. જ્યાં દોસ્તો, દિલ્હીને ચોથા મહિલા મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તાની પસંદગી થઈ છે. તો પ્રવેશ વર્મા ડેપ્યુટી સીએમ બનાવવામાં આવશે અને વિજેન્દ્ર ગુપ્તા વિધાનસભાના અધ્યક્ષ રહેશે. તો મુખ્યમંત્રીનો શપથ ગ્રહણ સમારોહ 20 ફેબ્રુઆરી એટલે કે આજે બપોરે 12:35 વાગ્યે રામલીલા મેદાનમાં થશે. તો દિલ્હીના મુખ્ય સચિવ દ્વારા મોકલવામાં આવેલા આમંત્રણ પત્રમાં મુખ્યમંત્રી સાથે મંત્રીઓના શપથ ગ્રહણ સમારોહનો પણ ઉલ્લેખ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલથી જ ગુજરાત વિધાનસભાનું બજેટ સત્રની શરૂઆત થઈ છે. તો ગઈકાલે 19 ફેબ્રુઆરીથી શરૂ થયેલું બજેટ સત્ર 28 માર્ચ સુધી ચાલશે. તો બજેટ સત્રની અંદર રાજ્ય સરકારે ઘણા બધા મોટા નિર્ણયો લેવાની સરકારે તૈયારી કરી છે. તો મળતી માહિતી પ્રમાણે બજેટ સત્રની અંદર ચાર મહત્વના વિધેયકો પણ પસાર કરવામાં આવશે. તો આ સાથે જ 20 ફેબ્રુઆરી એટલે કે આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ 2025-26નું બજેટ પણ રજૂ કરશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. તો ઐતિહાસિક નિર્ણય લેવાયો, તો ગુટકા અને પાન મસાલા ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ. જ્યાં દોસ્તો, ઝારખંડ સરકારે ગુટકા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વપરાશ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ લગાવ્યો છે. તો આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે આ પગલું સ્વસ્થ ઝારખંડના સપનાઓને સાકાર કરવા માટે લેવામાં આવ્યું છે. તો મંત્રીએ ચેતવણી પણ આપી છે કે ગુટકા વેચનારાઓ સામે પણ કડક કાર્યવાહી થશે અને ગેરકાયદેસર સ્ટોક ધરાવતા ગોડાઉનો પણ સીલ કરી દેવાશે. તો આરોગ્ય વિભાગ અને વહીવટી તંત્રને આદેશોનું કડક પાલન કરવા માટેની પણ સૂચનાઓ અપાઈ છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો દ્વારકામાં સંશોધન શરૂ થયું. તો ભારતીય પુરાતત્વ સંરક્ષણ એટલે કે એએસઆઈ સમુદ્રમાં ડૂબી ગયેલી ભગવાન શ્રીકૃષ્ણની નગરી દ્વારકાની તપાસ માટે શોધ શરૂ કરી છે. તો એએસઆઈના એડિશનલ ડાયરેક્ટર જનરલ પુરાતત્વ પ્રોફેસર આલોક ત્રિપાઠીના નેતૃત્વવાળી ટીમના ડાયરેક્ટર એચ કે નાયક, મદદનીશ અધ્યક્ષ પુરાતત્વીય ડોક્ટર અપરાજિતા શર્મા, પૂનમ બિંદુ તેમજ રાજકુમારી બાર્બીના પણ સામેલ છે. તો તેમણે પ્રાથમિક તપાસ માટે ગોમતી ક્રીક પાસેનો વિસ્તાર પસંદ કર્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બજેટ સત્ર શરૂ થાય તે પહેલા કોંગ્રેસનો હોબાળો. જ્યાં દોસ્તો, વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થાય તે પહેલા કોંગ્રેસે વિધાનસભાની બહાર હોબાળો કર્યો છે. તો અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓએ હાથમાં હથકડી પહેરીને અને બેનરો શરીર ઉપર લગાવીને વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. તો મેવાણીએ મોદી સરકાર ઉપર શરમ કરો, શરમ નહીં તો ડૂબ મરોના નારા પણ લગાવ્યા છે. તો સાથે જ આક્ષેપો પણ કર્યા છે કે આપણા લોકો જોડે અમેરિકાના આતંકવાદી જેવો વ્યવહાર કર્યો છે, તો મોદી કાંઈ ન બોલ્યા.
ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સોનાએ ભૂકા બોલાવ્યો તો નવો રેકોર્ડ બન્યો. જ્યાં દોસ્તો, ગઈકાલે સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યો છે. તો India Bullion and Jewellers Association એટલે કે આઈબીજે અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 740 રૂપિયા વધીને 86,430 રૂપિયા થયો છે. તો અગાઉ સોનું 85,690 રૂપિયા ઉપર હતું. તો 14 ફેબ્રુઆરીએ સોનાનો ભાવ 86,089 રૂપિયા હતો. તો 1 કિલો ચાંદીના ભાવમાં પણ ગઈકાલે 967 રૂપિયા વધીને 97,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામે થઈ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારતમાં અહીં ખુલશે ટેસ્લાનો પહેલો શોરૂમ. જ્યાં દોસ્તો, એલોન મસ્કની કંપની ટેસ્લા ભારતમાં એન્ટ્રી માટે તૈયાર છે. તો કંપનીએ ભારતમાં ભરતી શરૂ કર્યા બાદ હવે તેના રિયલ આઉટલેટ્સ શરૂ કરવા માટે બે સ્થાનો પણ પસંદ કરી લીધા છે. તો કંપની દેશની રાજધાની દિલ્હી તેમજ મુંબઈમાં પોતાનો પહેલો શોરૂમ ખોલવાની તૈયારી કરી રહી છે. તો આ બે સ્થળોએ શોરૂમ ખોલીને ટેસ્લા ભારતીય કાર બજારમાં પોતાની હાજરી નોંધાવશે. તો મસ્ક ઘણા સમયથી ભારતીય માર્કેટમાં પ્રવેશવાના પ્રયત્નો પણ કરી રહ્યા હતા. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. મહાશિવરાત્રિના લઈને તડામાર તૈયારીઓ. જ્યાં દોસ્તો, મહાશિવરાત્રિના મેળાને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે મેળામાં આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલીઓ ન પડે તેમજ ઉતારા મંડળ અને સાધુ સંતોની સગવડતા માટે અલગ અલગ વ્યવસ્થાઓ પણ ઊભી કરવામાં આવી છે. તો તેને લઈને સાધુ સંતો અને અલગ અલગ વિભાગોના અધિકારીઓ સાથે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ઉનાળાની શરૂઆત પણ થઈ ગઈ છે, તો તેને અલગ અલગ વિસ્તારોમાં પાણીની પૂરતી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે તેવી ખાતરી પણ આપી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ થયું. જ્યાં દોસ્તો, સુરત મનપાનું વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મૂકવામાં આવ્યું છે. તો જેમાં સુરત મનપાના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું એટલે કે 9,603 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તો જેમાં બ્રિજ માટે 130 કરોડની જોગવાઈ સહિત તાપી નદીના શુદ્ધિકરણ માટે 25 કરોડની ફાળવણી પણ કરવામાં આવી છે. તો 2035 સુધીમાં સુરતમાં દૂષિત પાણીને 100% શુદ્ધ કરવાનું લક્ષ્ય મહાનગરપાલિકાએ સાધ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીએ રેખા ગુપ્તાને મુખ્યમંત્રી બનવા બદલ અભિનંદનો પાઠવ્યા. જ્યાં દોસ્તો, દિલ્હીના નવા મુખ્યમંત્રીનું નામ નક્કી થઈ ગયું છે. તો પાર્ટીએ દિલ્હીના મુખ્યમંત્રી પદ માટે રેખા ગુપ્તાની પસંદગી કરી છે. તો પીએમ મોદીએ પણ રેખા ગુપ્તાને અભિનંદન પાઠવ્યા છે. તો આ પ્રસંગે ભાજપના ધારાસભ્યો અને પાર્ટીના નેતાઓએ રેખા ગુપ્તાને અભિનંદનો પણ આપ્યા છે. તો આ દરમિયાન તેમના સમર્થકો ઉજવણી પણ કરી રહ્યા છે. તો દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે 70માંથી 48 બેઠકો જીતી છે.
ત્યારબાદના દોસ્તો, બીજા સમાચારની આગળ વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા બાદ રેખા ગુપ્તાએ પણ શું કહ્યું તેના વિશે વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા બાદ રેખા ગુપ્તાએ ટોચના નેતૃત્વનો આભાર માન્યો છે. તો તેમણે વિશેષમાં કહ્યું કે હું દિલ્હીના વિકાસ માટે સંપૂર્ણપણે તૈયાર છું, તો હું મારી ફરજો પૂરી નિષ્ઠા અને પ્રામાણિકતાથી નિભાવીશ. તો આ સિવાય પાર્ટીના તમામ કાર્યકરોનો પણ આભાર માન્યો છે. તો દિલ્હીની નવી ઊંચાઈઓ પર લઈ જઈશ પણ તેવું જણાવ્યું હતું. તો દોસ્તો, આ સિવાય તેમણે રેખા ગુપ્તા આજે મુખ્યમંત્રી તરીકેના શપથ પણ લેશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, કેજરીવાલે પણ રેખા ગુપ્તાને અભિનંદનો પાઠવ્યા. જ્યાં દોસ્તો, દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે કહ્યું કે રેખા ગુપ્તાજીને દિલ્હીના મુખ્યમંત્રી બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. તો મને આશા છે કે તેઓ દિલ્હીના લોકોને આપેલા તમામ વચનો પૂરા કરશે. તો અમે દિલ્હીના લોકોના વિકાસ અને કલ્યાણ માટેના દરેક કાર્યમાં તેમનું સમર્થન પણ કરીશું તેવું પણ જણાવ્યું હતું. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં ભાજપની પરફેક્ટ સફાઈ. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો જાદુ ચાલ્યો છે. તો કુલ 68 જેટલી નગરપાલિકાઓમાંથી ભાજપને 62 સીટો મળી છે. તો કોંગ્રેસના સુફડા સાફ થઈ ગયા હોય તેમ માત્ર એક અને અન્યમાં પાંચમાં વિજય થયો છે. તો ભવ્ય જીતને લઈને ઠેર ઠેર ઉજવણી પણ કરવામાં આવી રહી છે. તો આ સાથે જ કમલમમાં સીઆર પાટીલ સહિતના મુખ્યમંત્રીએ પણ એકબીજાને મીઠાઈ ખવડાવીને વિજયની ઉજવણી કરી હતી. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહાકુંભમાં અત્ર તત્ર અને સર્વત્ર ભીડ જ ભીડ, તો સ્કૂલો પણ બંધ કરાઈ. જ્યાં દોસ્તો, ગઈકાલે મહાકુંભનો 38મો દિવસ, તો આજે 39મો દિવસ છે, જ્યારે અત્યાર સુધીમાં 55.5 કરોડથી પણ વધારે ભક્તોએ સ્નાન કર્યું છે. તો રાત્રે શહેરને હાઈવે સુધી ભારે ટ્રાફિક જોવા મળ્યો હતો. સોશિયલ મીડિયા ઉપર એક એવી અફવા પણ ફેલાઈ રહી છે કે રાજ્ય સરકારે ભીડને ધ્યાનમાં રાખીને મહાકુંભ મેળો માર્ચ સુધી લંબાવ્યો છે, જે વાત તદ્દન ખોટી છે. તો મહાકુંભ 26 ફેબ્રુઆરીના રોજ જ સમાપ્ત થશે. તો સંગમ સ્ટેશન 26 અને સ્કૂલો 20 ફેબ્રુઆરી સુધી બંધ કરાઈ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કરાચીમાં ગર્વથી લહેરાયો ભારતીય ધ્વજ. જ્યાં દોસ્તો, ચેમ્પિયન ટ્રોફીનો પહેલો મુકાબલો ગઈકાલે કરાચી સ્ટેડિયમ ખાતે પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાયો હતો. તો મેચ પહેલા સ્ટેડિયમમાં ભારતીય ધ્વજ પણ ફરકાવવામાં આવ્યો હતો. તો ઉદ્ઘાટન સમારોહ દરમિયાન કુલ 7 દેશોના રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યા હતા, પરંતુ ભાજપનો ધ્વજ હટાવી લેવામાં આવ્યો હતો. તો આ અંગે ભારે હોબાળો પણ થયો છે. જોકે હવે પીસીબીએ પહેલી મેચ પહેલા સ્ટેડિયમની બહાર ભારતીય ધ્વજ પણ ફરકાવી દીધો છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો અદાણી કેસમાં અમેરિકાએ ભારત પાસે મદદ માંગી. જ્યાં દોસ્તો, યુએસ સિક્યોરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશને ભારતને ગૌતમ અદાણી અને સાગર અદાણી સામેના લાંચ કેસની તપાસમાં સહયોગ કરવાનું જણાવ્યું છે. તો કમિશને ન્યૂયોર્ક ડિસ્ટ્રિક્ટ કોર્ટને જણાવ્યું હતું કે તેણે ભારતનો સંપર્ક કર્યો છે, તો કારણ કે ગૌતમ અને સાગર અદાણી ભારતમાં છે, તો અમેરિકામાં નહીં. તો ગયા વર્ષે જો બાઇડન સરકાર દરમિયાન ન્યાય વિભાગે ગૌતમ અને સાગર અદાણી ઉપર આરોપો મૂક્યા હતા. તો અદાણી ગ્રુપે આરોપી નકારી કાઢ્યા છે.